રામ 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 રામ.
આવું છે મામા?
સારું, તમે તૈયાર કર્યું બધું.
હે, સારું કર્યું.
હા. હા, કાંક આની સલાહ જો ને તો અમારે કાંક કરવું જોઈએ.
હેલો ફેમિલી, કેમ છો? જય માતાજી બધા મિત્રોને રામ રામ, જય દ્વારકાધીશ, જય મા મોગલ અને હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં? આમ તો મજામાં જ હશે. અને અત્યારમાં શું કહેવાય, ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે. જવાનું છે આપણે વાડીએ, અને વાડીએ જઈને તો તમને ખબર કંઈક ને કંઈક કામ વાડીવાળાને કંઈ કામ ડૂકે નહીં, તો બધા તૈયાર થઈ ગયા છે. અને આજ છે અમારા રોહિતભાઈનો બર્થડે, ક્યાં બરાબર? તો રોહિતભાઈ તો અત્યારમાં શું સ્કૂલે જાય. રોહિતભાઈ, હે રોહિતભાઈ, happy birthday. Thank you. <laughs> તો રોહિતભાઈનો બર્થડે છે, સાંજે કરવાનું છે ને? હે, સેલિબ્રેશન બધાને કહી દેવાનું. હે, હું ખવડાવવા? હે, કોણ લાવશે ક્યાંક? માં લાવશે. happy birthday કહી ગયો બધાય રોહિતભાઈ, બધાય કયો. હા, જો છોકરાએ બધા happy birthday કહી દીધો અને આપણે જઈએ છીએ હવે વાડીએ, પછી હાલના આવીને સેલિબ્રેશન કરશું. તો ચાલો વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. આપણે આવતા રહ્યા છે વાડીએ, અને વાડીએ આવીને છે ને કેળવાળી વાડીએ બધું વેવણીને પીડ્યું હતું, અને અત્યારે આવતા રહ્યા છે આપણે ભાણજીભાઈ રહી છે ત્યાં કપાસવાળી વાડીએ. તો ત્યાં અત્યારે ખાતર વાવવાનું કામ શરૂ કર્યું છે આપણે. એ કંઈ આપણે શું કહે કેમિકલ તો નથી, ઓર્ગેનિક લાવેલું હતું ખાતર, અને એ કીટમાં આવ્યું હતું, એ બધું ખાતર પડ્યું હતું. તો અત્યારે ભાણજીભાઈને બે ભાઈ આવ્યા છે અને સાથે સાથે જ આજ વરસાદનું પણ વાતાવરણ થયું, છાંટા ચાલુ થઈ ગયા છે આમ તો. તો આ તો શું કે આપણે બહુ હામટું નથી, ખાલી બે વીઘા જેવું જમીન છે અહીંયા, બે હવા બે વીઘા, આમાંથી બે વીઘા જેવો કપાસ હશે. તો જો આમાં અડદ હમણાં વાયા હતા આપણે, તો સરસ મજાના અડદ પણ લાઈન થઈ ગઈ છે, અને કપાસનું વાવે શું કે આપણે ખાતર પણ કપાસમાં વાવવાનું ચાલુ છે, અને વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. ઓલી સાઈડ તો વધારે દેખાય છે, ઓલી આપણી વાડી છે ત્યાં. અત્યારે જો આપણે ઓર્ગેનિક દિવેલિયાનું ખળ, એરંડાનું ખળ અને આ એક આપણે ઓર્ગેનિક કીટમાં મળ્યું છે, બે ખાતર મિક્સ કરી અને વાવેતર કરીએ છીએ. ચાલો વાવેતર કરી રાખીએ, બપોર થાય તો વાવેતર થઈ જાય, પછી બપોર પછીના જાય પાછા પેલી વાડીએ. મિત્રો ઘણા સમય પછી આપણા મામા આવ્યા છે, તેને રામ રામ કરી આવીએ ને વાડીએ આટો મારવા આવ્યા છે. એ રામ રામ મામા.
રામ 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 રામ.
આવું છે મામા?
સારું, તમે તૈયાર કર્યું બધું.
હે, સારું કર્યું.
હા, કાંક આની સલાહ જો ને તો અમારે કાંક કરવું જોઈએ.
સલાહ તો હું કરું, તમે કયો નહીં.
હા, હું બે વર્ષથી બધું થોડું બરોબર, પણ ટૂંકી ખેતી, ટૂંકી પાણી, એટલે કાંઈ મારે સાહસ નથી થતો.
હા કરીએ મામી, ઓલા મામાને કઈ નખરા કરીએ.
કાંક અમને થોડું ઘણું આનો માહિતી આપો તો અમે આવું બધું
માહિતી તમે કેવી આપીએ, બીજું તો શું હોય.
બરોબર.
મામા આવ્યા હતા નાળે દેવા, નાળે દેવા આવ્યા છે કે એમનો આવ્યા છે તમારો?
ના દેવાય.
બરાબર, તો ડબલ કામ થઈ ગયું મામાને. આમ તો કેદીને આટો મારવા આવવાનું કહેતા હા, જોવા આવવાનું, એટલે ડબલ કામ કર્યું છે મામાએ.
હા, એટલે ટૂંકમાં પાણી ઓછું હોય તો આપણે આવું કરી જ છે ને.
હા, ઓલામાં ત્રણ દી છે મામા એટલું પાવામાં, આમાં જો આ કલાકમાં પીહો થઈ ગયું.
હા, આ કેટલું પડ્યું?
અટાણે અઢી એ તો પાછું શું છે, પાછું ઓલામાં ચડાવી દીધું હતું એટલે પાણી લેવાઈ ગયું હોય ને, નકર તો આખું હે હા, નકર આ પાંચે પાંચ વીઘા તમારે બે કલાકમાં પી જાય.
આ બધું દરિયે લેવાનું ને? અડધું. હમ.
પણ
એ તો કલાક જવા ગયો ને એટલે કલાકમાં બધું આરામ થઈ ગયું, પાણી દેખાય છે.
તો આટો મારીએ છીએ, આટો મારીને મામાને બતાવીએ, પછી પાછા બ્લોગ કન્ટિન્યુ કરીએ. ને ચા પાણી આપણે ચાલુ છે બનવાના, તો પછી પેલા આટો મારી લે, પછી ચા પાણી પીએ. કેમ મામા?
હા હા.
તો ફેમિલી ફાઇનલી આપણે આવી ગયા છે વાડીએથી ઘરે, અને થોડુંક શું કહેવાય મામાને આવી ગયા છે, થોડુંક લેટ થઈ ગયું હતું એટલે આપણે પછી વ્લોગ શું છે ઘરે આવીને કન્ટિન્યુ કર્યો. તો સવારમાં તમે શું કહેવાય, આપણે તમને ખબર જ છે, આમ તો આગળ થંબનેલ જોઈને તો ઓળખી જ જાઓ, તો આપણે શું કહેવાય રોહિતભાઈનો બર્થડે છે. તો આપણે આમ તો બહુ ઓછું સેલિબ્રેશન હોય, પણ આજ શું છે આ લોકો સુરતથી આવેલા છે એટલે સુરતમાં પાછું હોય કાં, એટલે છોકરા રાહ જોઈને બેઠા હોય આવું બધું. અમારે તો હોય તો શું કરે, કાં ચોકલેટો લઈ આવે ને કાં કોણ લઈ આવે ને બધું પતી જાય, કેકનું ને એવું ન હોય. તો આ વખતે કેક મેગી એવો છે બરાબર. તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો ને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અમારા ગામડાનો બર્થડે કેવો હોય તમને બતાવવા, બાકી બહુ હાઈફાઈ ન હોય, અમારે ખાલી નોર્મલ નોર્મલ હોય બરાબર. તો ચેનલમાં ન હોય સબસ્ક્રાઈબ કરી નાખજો. મસ્ત મસ્ત એક રોહિતભાઈ માટે happy birthday શું કે કોમેન્ટ કરી નાખજો ને મસ્ત ને એક લાઇક કરી નાખજો ભૂલાવી ગયા. તો ચાલો બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. તો ફેમિલી ફાઇનલી છે ને આપણે અત્યારે વાગી ગયા છે સાડા આઠ જેવું વાગી ગયું રાતના, અને થોડુંક લેટ થઈ ગયું કારણ કે મહેમાનને આવેલા હતા, રોહિતભાઈના મામાને એ બધા આવ્યા છે. ને જો અત્યારે મસ્ત મસ્ત જો કેક પણ લાવ્યા છે. આમ તો અમારે કેક ને એવું ઓછું હોય, પણ આજ રોહિતભાઈ છે એટલે એના માટે થઈને લાવ્યા છે. જો મસ્ત મસ્ત બે કેક આવી ગઈ છે સરસ મજાની. ને રોહિતભાઈનો શું કે બર્થડે ઉજવવાની તૈયારી કરીએ. આપણા ઘરના છોકરા છે ને એના મામા ને એ છે, બીજું કોઈ નથી. તો ચાલો બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. આપણે શું કે સેલિબ્રેશન કરી નાખીએ, પછી વ્લોગ કન્ટિન્યુ કરીએ. બરાબર બોલતા નથી હો.
Birthday to you. Happy birthday to you. Happy birthday Rohit.
એટલે તું ખા લે.
હવે તાર પપ્પાને ખવડાવ,
હાલ આ બધાને ખવડાવી દે.
સ્નેહુને ખવડાવ,
સેવન ખવડાવી, તાર મમ્મીને બોલાવ્યા બધું.
બેન ખવડાવ.
ભાઈને ખવડાવી દે.
ફાઇનલી જમી લીધા છે અને જમી કારવીને શું કહેવાય, બર્થડેનું સેલિબ્રેશન પણ કમ્પ્લીટ થઈ ગયું છે. તો શું કહેવાય, અમારા ગામડામાં તો કંઈ આવું કંઈ હોય નહીં, પણ આજ આપણે થોડું ઘણું રાખ્યું હતું. અને રોહિતભાઈના મામાને શું કે અમારા બે ભાઈઓને આમ તો શાળા થાય ને સાસુ ને એ બધા આવ્યા હતા. તો આવી રીતનું કંઈક નાનું નાનું સેલિબ્રેશન હતું. બીજા કોઈને તો આપણે બોલાવ્યા નતા, આપણા ઘર ઘરના પરિવારના જ બધા હતા. તો આશા રાખું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે અને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશું પાછા નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, બાય બાય.